Welcome to Holistic Academy. ચાલો સ્ટુડન્ટ, તમે બધા જ એની રાહ જોઈ રહ્યા હતા એ Class 3 માટે ખૂબ મોટા સમાચાર આવી ગયા છે. ભરતી પદ્ધતિમાં થઈ રહ્યો છે ખાસો મોટો ફેરફાર. તમે અનેક પરીક્ષાઓની રાહ જુઓ છો, તો 2023માં ઘણી બધી પરીક્ષાઓની વેકેન્સી છે એ તો આવવાની જ છે, પરંતુ તેની ભરતી પદ્ધતિ છે એમાં જે ફેરફાર છે એની વાતે અત્યારે ચર્ચાના ચકડોળે બધાને પ્રશ્નાર્થ મૂકી દીધો છે. જોઈએ તો કઈ કઈ પરીક્ષા પદ્ધતિની અંદર ફેરફાર થયો છે. બિન સચિવાલય, સિનિયર ક્લાર્ક એટલે કે ક્લાર્કની ભરતી. આ ક્લાર્કની ભરતીમાં તમે સૌથી પહેલા તમારું પેપર પ્રિલી અને પછી સીપીટી દેવા જતા હતા, એ બધા જ તમે જાણો છો. પરંતુ ફેરફાર થઈ શકે છે. તમારી પ્રિલિમ્સ સાથે સીપીટી ન લેતા મેઇન્સનો સમાવેશ આ પરીક્ષામાં થઈ શકે એમ છે. ની ભરતીમાં સૌપ્રથમ હોલિસ્ટિક એકેડમી તમને આ સમાચાર આપી રહી છે કે પ્રિલિમ્સ અને એના પછી સીપીટીના બદલે મેઇન્સ પરીક્ષા. પરંતુ ગભરાવાની જરૂર નથી. પણ હા, માત્ર ગોખણપટ્ટીએ ચાલતા હશે એવા ધુરંધરો માટે, કારણ કે એમને ધુરંધરો જ કહી શકાય, તો ગોખણપટ્ટીથી હવે તમારો આરો નહીં આવે. તમારે બહુ સબ્જેક્ટની તૈયારી છે એ ડેપ્થમાં કરવી પડશે. આ સમાચાર ભરતી પદ્ધતિની અંદર બદલાવના સમાચાર ટૂંક જ સમયમાં તમારી પાસે ફાઇનલી પહોંચી શકશે. ત્યારબાદ હવે જોઈએ તો પોલીસ ભરતીમાં ચારે બાજુએ ગ્રાઉન્ડ ઉપર દોડવાનું શરૂ કરેલા વિદ્યાર્થીઓને કહેવાનું કે પોલીસ ભરતી બોર્ડમાં પણ ફેરફારની આશંકાઓ હવે સામે આવી ગઈ છે કે પોલીસ ભરતી બોર્ડે પણ ભરતી પદ્ધતિમાં ફેરફાર કરવાનો નિર્ણય લઈ લીધો છે અને એ પોલીસ ભરતી પદ્ધતિ તમારી સામે બજેટ સમયે પણ પ્રસ્તુત થઈ શકે છે. તો પોલીસ ભરતી પદ્ધતિની અંદર પેલા પેન કે પગ? બોલો, પેલા પેન કે પગ? તો અહીંયા સૌથી પહેલા પેનને મહત્વ આપવાના છે એવું જણાઈ આવ્યું છે અત્યારે. તો સૌ પ્રથમ પ્રીલી, ત્યારબાદ રનિંગ અને પછી મેન્સ. આ ત્રણ તબક્કાની અંદર પોલીસની પરીક્ષા છે એ યોજાઈ શકે છે. પેલા પગ કે પેન, પેન કે પગ, તો અહીંયા પેલા પેન છે અને પછી પગ છે. તો ટૂંક સમયમાં પોલીસ ભરતી પદ્ધતિ પણ તમારી સામે આવી જશે. પરંતુ અહીંયા મહત્વની વાત એ છે કે હાલમાં જે પીએસઆઈમાં મેન્સનું પેપર છે એ ઓબ્જેક્ટિવ બેઝ લેવામાં આવે છે, તો એ જ રીતે કદાચ ઓબ્જેક્ટિવ બેઝ જ મેન્સ છે એ ગોઠવવામાં આવે. જે રીતે જીપીએસસીમાં તમારે લખીને સબ્જેક્ટિવ તૈયારી કરવાની હોય છે, તો કદાચ એનો સમાવેશ ન પણ થાય. હાલની અંદર આટલી સૂચના જે અમને પ્રાપ્ત થયેલ છે એ દ્વારા Holistic Academy તમારી પાસે આ ન્યૂઝ રિલીઝ કરી રહ્યું છે અને સાથોસાથ તમને તૈયારી માટેના પડઘમ પણ વગાડીને હું દીપાલી ગોસ્વામી કહી રહી છું કે લાગી જાઓ. એટલે જ અમે અમારી સિરીઝનું નામ રાખ્યું છે કે ફિર તેરી પરીક્ષા આએગી, મહેનત રંગ લાએગી. સાંજે 6 થી 7માં એમસીક્યુ બેઝ, બધા જ એમસીક્યુ વિશે વિશિષ્ટ રીતે તમને ઊંડી સમજણ આપી અને ડેઇલી બેઝિસમાં 6 થી 7 અમે તૈયારી કરાવીએ છીએ. તો આ બંને પદ્ધતિમાં ફેરફાર થઈ રહ્યો છે, તો મેક્સિમમ સ્ટુડન્ટ સુધી આ વાતને પહોંચાડો. પ્રીલી અને મેઇન્સ, પ્રીલી અને મેઇન્સ, તો એ ક્લાર્કની ભરતીમાં અને પોલીસ ભરતી પદ્ધતિમાં પહેલા પેન પ્રિલિમ્સ, પછી રનિંગ અને પછી મેઇન્સ. રનિંગના માર્ક પણ ઉમેરવામાં આવશે, આવી વાત પણ પૂરેપૂરી સામે આવી રહી છે. અને મેઇન્સના આધારે ફાઇનલ સિલેક્શનની અંદર તમને ફાઇનલ સિલેક્શન વખતે મેઇન્સ ઉપર લઈ જવામાં આવશે, મેઇન્સના માર્કના આધારે એ સિલેક્શન થશે. તો બસ આવી જ એકદમ ઝડપી અને તમારી જે પસંદગી છે, જે પસંદગી જે ઉમેદવાર તરીકે તમારી અધિકાર તરીકે થવાની છે, એક ઉમેદવારની પસંદગી અધિકારી તરીકે થવાની છે, એવા જ ન્યૂઝ ઝડપથી મેળવતા રહો Holistic Academy સાથે. Thank you, thank you very much.